રાજપીપળા સરદાર ટાઉન હોલ ખાતે ભરૂચ અને છોટાઉદેપુર લોકસભા બંને સાંસદો મનસુખભાઈ વસાવા અને જશુભાઈ રાઠવાનો મતદાતા અભિવાદન સમારોહ યોજવામાં આવ્યો. મનસુખભાઈએ જણાવ્યું હતું કે વિરોધ પક્ષના નેતા તરીકે તેમની કેવી ભૂમિકા હોય, એના હાઉસમાં તેમનું ભાષણ કેવું હોવું જોઈએ તે તમને ખબર નથી, તો આ લોકો દેશ કેવી રીતેનું ભલું કરશે? રાષ્ટ્રના વિકાસમાં વિરોધ પક્ષનો શો રોલ હોવો જોઈએ એ સાબિત કરવામાં rahulgandhi સાવ નિષ્ફળ ગયા છે. આ વખતે દેશમાં બધા વિરોધ પક્ષ ભેગા થયા હતા. નરેન્દ્ર modi દેશમાં ત્રીજી વખત પ્રધાનમંત્રી ન બને અને gujaratમાં લોકસભાની સીટો ઓછી આવે, 400 પાર ન કરે તેના માટે વિરોધ પક્ષોએ આકાશ પાતાળ એક કર્યું. પક્ષોનો વિચારધારા કે કોઈનો મન મેળ નથી, છતાં પણ એ સફળ ના રહ્યા અને આજે નરેન્દ્ર modi ત્રીજી વખત અન્ય સાથી પક્ષોના સહયોગથી પ્રધાનમંત્રી બન્યા છે. હાઉસની અંદર વિરોધ પક્ષોએ સૂચનો કરવા જોઈએ તેના બદલે ટીકા ટિપ્પણીમાં ઉતરી પડ્યા. નરેન્દ્ર મોદીની અને પાર્ટીની ટીકા ટિપ્પણી કરી ધર્મનું કોઈ પ્રકારનું જ્ઞાન નથી તેવા લોકો મહાદેવનો ફોટો લઈ હાઉસમાં આવી ગયા. હાઉસના નિયમો મૂકી હાઉસમાં આડેધડ બોલ્યા, જેમ એમ જણાવી rahulgandhiના આડે હાથે લીધા હતા.
મારો અને જસુભાઈ રાઠવાનો, મારા બંને સંસદ સભ્યનું અહીંયા રાજપીપળા મુકામે અભિવાદનની સાથે સાથે અમારું સન્માન કરવામાં આવ્યું. ખાસ છે કે આ દેશમાં વિરોધ પક્ષો બધા ભેગા થયા અને નરેન્દ્રભાઈ modi ત્રીજી વખત પ્રધાનમંત્રી ન બને, gujaratમાં ભારતીય જનતા પાર્ટીની સીટો પણ ઓછી આવે, દેશમાં પણ ભારતીય જનતા પાર્ટીની સીટો ઓછી આવે, 400 પાર ન કરે, એના માટે આકાશ પાતાળ એક કર્યું. એ gujarat હોય કે દેશમાં હોય, બધા જ વિરોધ પક્ષો ભેગા થયા. આમ આદમી પાર્ટી હોય કે કોઈ વિચારધારા અને કોઈ મન મેળ નથી, છતાં પણ વિરોધ પક્ષો ભેગા થયા, છતાં પણ એ સફળ ના રહ્યા ને આજે દેશના પ્રધાનમંત્રી ત્રીજી વખત અન્ય સાથી પક્ષના સહયોગથી પ્રધાનમંત્રી બન્યા છે. અને આજે હાઉસની અંદર જે પ્રકાર પાર્લામેન્ટની અંદર જે બોલ્યા છે રાષ્ટ્રના વિકાસ માટે કે આવનારા દેશમાં 5 વર્ષનો મારો એજન્ડા શું છે એ આખા દેશની જનતા જાણે છે ને દેશની અનેક લોકો જનતાને એનું પ્રભાવિત કર્યા છે. અને સામે વિરોધ પક્ષો પણ, વિરોધ પક્ષોને એવા જેલમાં આવી ગયા કે આ વખતે ખુદ મજબૂત છે, પણ હાઉસમાં જયારે બધા ઊભા થયા તો દેશના વિકાસના માટે કે પછી દેશની જનતા માટે શું કરી શકાય હાઉસની અંદર એમનું સૂચનો કરવા જોઈએ, એના બદલે ટીકા ટિપ્પણીમાં ઉતરી પડ્યા. નરેન્દ્રભાઈ મોદીની ટીકા ટિપ્પણી કરી, પાર્ટીની ટીકા ટિપ્પણી કરી, ધર્મના જે ધર્મનું કોઈ પ્રકારનું જ્ઞાન નથી તે મહાદેવના ફોટા લઈને હાઉસની અંદર આવી ગયા. પાર્ટીનું હાઉસનું શિસ્ત રીતના જે ચૂંટાયેલા સભ્ય કાળજી રાખવી જોઈએ, પાર્ટીના નિયમો અરે સંસદના નિયમોને અવગણીને હાઉસની અંદર બોલે, આડેધડ બોલ્યા. એટલે મેં કેટલાક નેતાઓને આ શબ્દ બોલ્યો છું. ખાતરી કે આ લોકસભાની અંદર આ હિન્દુત્વનો કોઈ દાખલો આપી શકો, કોઈ વિચારધારા તમે વાત મૂકી શકો છો, સર્વધર્મ સંભાવનાની વાત કરી શકો છો, પણ જે પ્રકારે આજે એ rahulgandhi બોલ્યા, કોઈ એનો કોઈ નાવા નીચેનો કોઈ મેળ જ નથી ખાતો. કોઈ એ જો એ શું બોલે તે જ એમને સમજણ નથી પડી. એ તો બધા એને અલગ અલગ નામથી સંબોધન કરે. મેં પણ એને બાલક બુદ્ધિનું કહ્યું કે બાલકનાથ કહ્યું, એનામાં કોઈ સમજ શકતી નથી. હું એક સંસદ સભ્ય તરીકે આ એક મારા સાથી સંસદ સભ્યને આવું ના મારી બોલું છું, હું સ્વીકારું છું, પણ જે પ્રકારનું એને હાઉસની અંદર જે વર્તન હતું અને જે આજ વિરોધ પક્ષનો નેતા તરીકે શું બોલી શકાય એ એમને ખબર નથી. ખાસ કરીને
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.